રાજકોટમાં, ભાવનગરમાં, જામનગરમાં કોઈ જગ્યાએ નથી, પણ અહીંયા અમદાવાદ કલેક્શન ડિપાર્ટમેન્ટ છે, ત્યાં તમારો કેસ આવ્યો છે, બરાબર?
પણ તમારી જ્યાં બ્રાન્ચ હોય ત્યાં તમારે કલેક્શન ડિપાર્ટમેન્ટ હોવું જોઈએ કે ન હોવું જોઈએ? તમે કેમ એટલું બધું દૂર રાખો છો?
પણ હોવું જોઈએ, બરાબર છે, પણ.
જે અમે તમને પેમેન્ટ રીપેમેન્ટ નથી કરી શકતા એની ઉપર તમે પેનલ્ટી લગાડી દો, તમારે પછી ફોન કરવાની પ્રશ્ન જ ક્યાં આવે? અને ઇનકેસ કે અમે લાઈફ ટાઈમ નો પેમેન્ટ કર્યું, હાલો રીપેમેન્ટ, તમારી પેનલ્ટી ન ભરીને કાંઈ ન ભર્યું, તો પછી તમે લીગલ એક્શન લઈ લો ને. હું કામ આવી રીતે ફોન કરો? તમારે ફોન કરવાની જરૂર જ હું કામ પડે છે? તમે તમારી રીતે બધા હાસા છો તો તમે લીગલ એક્શન શું કામ નથી લેતા? આવી રીતે ફોન ઉપર ફોન હું કામ કરો છો? બધાને માનસિક ટોર્ચર હું કામ કરો છો? એ માણસ બીજે ક્યાંય ધ્યાન ન આપીએ કે ફોકસ ન કરીએ કે કામ ન કરીએ કે એ માટે તમે આવી રીતે હેરાન કરો છો?
હલો.
હા બોલો, શું કહો છો તમે?
હા, ક્રેડિટ કાર્ડ તમે જ કરો છો ને હેન્ડલિંગ?
હા
હા, તો મને એકવાર એમનું આખું નામ અને એડ્રેસ તમે વેરીફાઈ કરાવી દો સર, પછી તમને આગળ બધું કહું, કેમ કે આ હું બી છે ને અહીંયા આરબીઆઈના ગાઈડલાઈન પ્રમાણે ને તમને ડાયરેક્ટ ના કહી શકું વેરીફાઈ કરાવ્યા વગર.
હા હા પણ વેરીફાઈ તો તમારી પાસે નંબર રજીસ્ટર હોય,
પછી હું તમને બધું આખું ડિટેલ્સ જે બી છે.
તમારી પાસે નંબર રજીસ્ટર હોય એમાં જ ફોન કર્યો ને તમે તો. પણ
શું કહો છો?
તમારી પાસે જે નંબર રજીસ્ટર છે એમાં જ કોલ કર્યો છે ને તમે?
તમારો અવાજ પહેલાં તો બરાબર નથી આવી રહ્યો.
તમે જે તમારી પાસે નંબર રજીસ્ટર છે એમાં જ કોલ કર્યો છે ને?
આ નંબર મેડમનો આ નંબર આપેલો છે ને, તો આ નંબર ઉપર જ કોલ આવ્યો છે અહીંયા બેંકમાંથી.
તો પછી બીજું કાંઈ વેરીફાઈ ક્યાં કરવાનું રહ્યું?
હા.
નંબર જ એ આપેલો છે તો.
અરે સર, પણ એમનું ક્રેડિટ કાર્ડ તમે હેન્ડલિંગ કરો છો એટલે મારે વેરીફાઈ કરાવવું પડે. ડાયરેક્ટ હું આ ડિટેલ્સ ના આપી શકું તમને સર. તમે કેમ નહીં સમજતા વાતને? કાં તો પછી ભાઈ મારી વાત કરાવી લો, તો એમના પહેલાં કન્સર્ન લઈ લઉં.
પણ તમારું પહેલાં તો મને ખબર નથી કે તમે ફ્રોડ કોલ કર્યો કે લીગલી કોલ.
અરે ફ્રોડ કોલ નથી સર, બેંકનો કોલ છે. ફ્રોડ કોલ તમને લાગે છે?
તો એ કઈ કઈ બેંક એવી છે કે જેમાં સન્ડે તે ફ્રી ન હોય, છુટ્ટી ન હોય?
અરે પણ બેંક બેંક ઓફ છે સર, લેકિન કલેક્શન ડિપાર્ટમેન્ટ વર્કિંગ છે. બેંક બંધ છે, કલેક્શન ડિપાર્ટમેન્ટ ચાલુ છે.
એવું એકેય આજ સુધી ક્યાંય એવું બન્યું જ નથી કે સન્ડે તે કોઈ કલેક્શન ડિપાર્ટમેન્ટ તે વર્ક ચાલુ ચાલુ હોય એવું.
અહીંયા અમારે અમદાવાદમાં કલેક્શન ડિપાર્ટમેન્ટ સન્ડે ચાલુ રહે છે. લાસ્ટ બે સન્ડે ને એ ચાલુ રહે છે અમારા કલેક્શન ડિપાર્ટમેન્ટ, બેંક બંધ રહે છે.
હા બરોબર.
હું અમદાવાદથી વાત કરું છું. અમદાવાદ આરટીઓ સર્કલ જોયું છે તમે?
હમ હવે જે મેં ક્રેડિટ કાર્ડ લીધું એ ક્યાંથી? અમદાવાદથી તમારી આગળથી લીધેલું છે?
અરે સર, તમારો કેસ છે ને અહીંયા મારી પાસે આવ્યો છે. તમારો કયા કલેક્શનમાં કેસ છે જાહ્નવી મેડમનો?
ક્રેડિટ કાર્ડ અમે ગમે ત્યાંથી લઈને તોય કેશ તમારી આગળ આવે.
અરે સર, પણ ડેટા અમારી પાસે આવે છે એટલે તમને કોલ આવ્યો છે.
હા પણ ડેટા ક્યાંથી તમારી પાસે આવે એમ કહું.
તમે મને વેરિફિકેશન કરાવો છો તો હું તમને આગળ કહું છું સર. તમે વધારે ફાલતુનું લપન છપ્પન ના કરશો.
અરે ફાલતુનું તો તું લપટ છપ્પટ કરશો ભાઈ, વ્યવહારિક વાત કરજે થતી હોય.
તો તમને હું કહું તો છું કે તમે મને વેરીફાઈ કરો તો તમને આગળ બધી ડિટેલ આપી દઉં ડિટેલ સર.
ફાલતુની તું વાત કરમાં, પેલા જે તારી વ્યવસ્થિત વાત છે ને એ પૂરી કર કે તું કયા ડિપાર્ટમેન્ટમાંથી વાત કર ને મારો કેસ તારી પાસે શું કામ આવ્યો એ કે.
અમદાવાદથી વાત કરું છું, કલેક્શન ડિપાર્ટમેન્ટથી. આરટીઓ સર્કલ જોયું તમે?
હા તો કલેક્શન ડિપાર્ટમેન્ટમાં મારો કેસ તારી પાસે એના માટે આવ્યો એ કે ને પણ.
અરે પણ ક્રેડિટ કાર્ડના સર્વિસ રિગાર્ડિંગ કોલ કર્યો છે.
હા પણ સર્વિસ જે હોય તો કહી દે ને શું સર્વિસ દેવાની છે તારે મને.
અરે પણ ડાયરેક્ટ સર ના કહી શકું વેરીફાઈ કરાવવા વગર. તમે વાત કરો પહેલાં.
તો આ વેરિફિકેશન માટે તો અહીંયા નંબર આપેલો છે, તારી પાસે નંબર શું કામ આવે છે અમારો?
તમે કોલ ચાલુ રાખો સર, ચાલુ રાખો કોલ તમે એકવાર.
ચાલુ જ છે કોલ.
હલો,
હા બોલો.
વાત કરો.
નહીં, પ્રકાશ વાત કરું.
પ્રકાશભાઈ
હા
છો તમે?
હા,
સર, એ તરફથી શ્રદ્ધા વાત કરું, રેકોર્ડિંગ.
પણ તમે એ તરફથી વાત કરો એ હું કઈ રીતે માની લઉં?
વાંધો નહીં, એક કામ કરો, તમે કઈ જગ્યાએ રહ્યો ભાવનગરમાં?
હું મહુવા રહું, મહુવા તાલુકો છે ને ત્યાં રહું.
મહુવા.
હા
મહુવામાં તમારે બેન્ક છે?
હા
તો મહુવામાં બેન્કે જઈને કાલે આવજો, મારો એમ્પ્લોય કોડ લખી લો, એમને કહો કે આ એમ્પ્લોય કોડ છે, આ કોઈ વ્યક્તિ છે કે નહીં, તમે એમને પૂછો કે એમ્પ્લોય છે અને આ નંબર તમે બેંકમાં આવીને આપજો, આ નંબર બેંકનો છે કે નથી, તમે વાત કરજો પહેલાં, બરાબર?
હા, પણ તો મને મહુવા ડિપાર્ટમેન્ટમાંથી કોલ કેમ નથી આવતો? જ્યાં મારું એડ્રેસ છે ત્યાંથી તમે શું કામ ફોન કરો છો?
ત્યાંથી ના આવે. અરે કલેક્શન ડિપાર્ટમેન્ટ અમદાવાદ છે, અમદાવાદમાં તમારો કેસ આવ્યો છે.
તો અહીંયા બેન્ક છે તો અહીંયા કેમ એવો ડિપાર્ટમેન્ટ નથી કલેક્શન?
ત્યાં અરે મારી વાત સાંભળો, પ્રકાશભાઈ ને?
હા બોલો.
પ્રકાશભાઈ, ત્યાં કલેક્શન ડિપાર્ટમેન્ટ નથી, આપણે રાજકોટમાં, ભાવનગરમાં, જામનગરમાં કોઈ જગ્યાએ નથી, પણ અહીંયા અમદાવાદ કલેક્શન ડિપાર્ટમેન્ટ છે, ત્યાં તમારો કેસ આવ્યો છે, બરાબર?
પણ તમારી જ્યાં બ્રાન્ચ હોય ત્યાં તમારે કલેક્શન ડિપાર્ટમેન્ટ હોવું જોઈએ કે ન હોવું જોઈએ? તમે કેમ એટલું બધું દૂર રાખો છો?
પણ હોવું જોઈએ, બરાબર છે, પણ તમે મારી વાત સાંભળો, એક વખત તમે મેડમનું નામ અને એડ્રેસ વેરીફાઈ કરાવી દો.
એમ હું અજાણ્યા વ્યક્તિને ન આપી શકું ને બધું નામ ને એડ્રેસ ને?
હું તમને અજાણ્યા નથી સર, અજાણ્યા નથી, તમારો કેસ કલેક્શનમાં આવ્યો છે, અમદાવાદ આરટીઓ સર્કલ પર આવ્યો છે. એવું હોય તો તમે, હા બરાબર, જો ફ્રોડ કોલ હોય તો હું તમારી હારે વાત જ ના કરું, મારી વાત સાંભળો, પણ પ્રૂફ અમારી આગળ બધું છે જ, પણ તમારે ખાલી એક વખત વેરીફાઈ કરવાનું છે, તમે જે બોલશો.
એ બધી વાત બેન સાચી તમારી. હા, પણ એવી રીતે હું અજાણ્યા વ્યક્તિને કોઈ પણ એડ્રેસ કે કાંઈ પ્રૂફ ન આપી શકું હું. તો પણ વેરીફાઈ અમારે શું કામ કરવું જોઈએ બેન? જ્યારે અહીંયા મહુવા જે કાંઈ તમારા ડિપાર્ટમેન્ટમાં હોય ત્યાંથી મને કલેક્શન કે તમારું જે કાંઈ હોય એ મોકલી દેજો.
હમ
એડ્રેસ તો તમને આપેલું જ છે.
પણ સર લેન્ડલાઇન નંબર છે, વોટ્સએપવાળો બી મોબાઈલ નથી કે તમને અમે બતાવી દઈએ બધું.
તો બેન એવી રીતે તો સોરી, હું નહીં આપી શકું તમને કોઈ પણ ઇન્ફોર્મેશન.
વાંધો નહીં, તમે એમનું ક્રેડિટ કાર્ડ હેન્ડલ કરો છો?
હા
વાંધો નહીં, ક્રેડિટ કાર્ડ રિલેટેડ કામ હતું, બરાબર?
હા, રિલેટેડ હોય પણ મેં કીધું એ રીતે અજાણ્યા વ્યક્તિનું નહીં આપી શકું કોઈ પણ વસ્તુ.
અજાણ્યા નથી, વાંધો નહીં, મારો એમ્પ્લોય કોડ લખી લો, બે બ્રાન્ચ ઉપર આવીને વાત કરજો કે એમ્પ્લોય કોડ છે એચડીએફસીમાં કોઈ એમ્પ્લોય.
પણ બેન તમારે કામ છે તો તમારે મારા એડ્રેસ ઉપર આવવું પડે, હું બેંકે નહીં જાઉં.
પણ અમારે ક્યાં એડ્રેસ ઉપર આવવાનું જ નથી, ખાલી તમે બોલો કે અમે આ જગ્યાએ રહીએ છીએ એટલે.
પણ બોલવું શું કામ જોવે? તમારે જે કાંઈ કામ હોય તો તમે અમને અમે તમને એડ્રેસ શેના માટે આપ્યું હોય કે તમારે કાંઈ પણ કામ હોય તો તમે અમારો સંપર્ક કરી શકો.
પણ જો બેંકની આરબીઆઈની જે આપણી આરબીઆઈની બેન્ક છે ને આરબીઆઈની, એનો રૂલ્સ છે કે જે કસ્ટમર હોય ને એનો કોઈ અધર પર્સન હોય, તમે એના હસબન્ડ હોય કે કોઈ એનો છોકરો હોય, છોકરી હોય, કોઈ બી હોય, બરાબર, એમણે ખાલી નામ વેરીફાઈ કરાવી દઈએ, એડ્રેસ વેરીફાઈ કરાવી, તમે જે બોલો એ અહીંયા અમારી સિસ્ટમમાં અપડેટ થઈ જાય ને, અમા અમારી પાસે એડ્રેસ તો છે જ, તમે કઈ જગ્યાએ રહ્યો છો, તમે એમ કહો ને કે અમે આ જગ્યાએ છીએ, અમારામાં જે એડ્રેસ હોય એ બે ક્લિયર થઈ જાય, બે સરખા સેમ થઈ જાય ને, બરાબર?
હા. હમ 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 તમ તમારી પાસે ઓલરેડી બધું હોય તો તમારી પાસે બધું ઓલરેડી હોય તો મને એવી કંઈક તમે આપો કે ટોપિક આપો કે ભાઈ એટલું અમારી પાસે છે, પછી બાકીનું હું તમને કહી દઉં.
સર બેંકની પ્રોસેસ છે સર.
તમે પહેલાં મને કહો ને તો તમને બાકીનું બધું કહી દઉં.
એવી રીતે નહીં થાય બેન, તમે મને કંઈક ક્લુ આપો કે અમારી પાસે એટલી ડિટેલ છે તો બાકીની હું તમને આપી દઉં.
ઓકે, વાંધો વાંધો નહીં, કાલે બ્રાન્ચ ઉપર આવીને હું તમને નંબર આપું ને એ નંબર પર ફોન કરજો, લખી લો.
એવી રીતે બ્રાન્ચ ઉપર હું નહીં જાય મેડમ, મારી પાસે એવો સમય નહીં હોય.
ઓકે, વાંધો નહીં, thank you sir.
હા, એટલે આવા ગમે એના ફોન આવે તો ખોટી રીતે કાંઈ બીવાનું નહીં, વ્યવસ્થિત જવાબ દેવાનો, જે કાંઈ આપણી પોઝિશન હોય એ કહેવાની ને આપણી આપણે જે કાંઈ એડ્રેસ આપેલું છે, આપણો નંબર આપેલો છે, બધું એની પાસે ઓલરેડી છે જ. તો કેમ ફોન કરી કરીને આવી રીતે હેરાન કરે છે, ટોર્ચર કરે છે ઘડીએ ઘડીએ? આખો દિવસ દસ ફોન કરે, વીસ ફોન કરે, પચાસ ફોન કરે. ભાઈ, તમે પેનલ્ટી ઓલરેડી લગાડી દો છો, જે અમે તમને પેમેન્ટ રીપેમેન્ટ નથી કરી શકતા એની ઉપર તમે પેનલ્ટી લગાડી દો, તમારે પછી ફોન કરવાની પ્રશ્ન જ ક્યાં આવે? અને ઇનકેસ કે અમે લાઈફ ટાઈમ નો પેમેન્ટ કર્યું, હાલો રીપેમેન્ટ, તમારી પેનલ્ટી ન ભરીને કાંઈ ન ભર્યું, તો પછી તમે લીગલ એક્શન લઈ લો ને. હું કામ આવી રીતે ફોન કરો? તમારે ફોન કરવાની જરૂર જ હું કામ પડે છે? તમે તમારી રીતે બધા હાસા છો, બધાય ડિપાર્ટમેન્ટવાળા, તો તમે લીગલ એક્શન શું કામ નથી લેતા? આવી રીતે ફોન ઉપર ફોન હું કામ કરો છો? બધાને માનસિક ટોર્ચર હું કામ કરો છો? એ માણસ બીજે ક્યાંય ધ્યાન ન આપીએ કે ફોકસ ન કરીએ કે કામ ન કરીએ કે એ માટે તમે આવી રીતે હેરાન કરો છો? એટલે તમે બધા જે કાંઈ કામ કરતા હોય ને એ કામ કરો ભાઈ. આવી રીતે બધા ફોન કરે ને તો કાંઈ મૂંઝાવાનું નહીં, પ્રેમથી જવાબ આપી દેવાનો. તમે મને પ્રૂફ આપો ને તો હું તમને બધા જવાબ આપી, બાકી બીવાની કાંઈ જરૂર નથી. સાથ સહકાર આપતા રહેજો તમારા નાના ભાઈને. ભારત માતા કી જય.